લીંબડી ખડપીટ આનંદ બજારમાં ભારે વાહનોનો ઘૂસતા દુકાન ધારકો તેમજ ખરીદી કરવા આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી ખાતે આવેલ ખડપીટ એટલે કે આનંદ બજાર ગીચવાળો, ભીડવાળો અને સાંકડો વિસ્તાર છે. તેમ છતાં આ વિસ્તારમાં ભારે વાહનો એટલે કે આઈસર ટ્રક જેવા વાહનો ઘુસાડવામાં આવે છે. ત્યારે આ વિસ્તારમાં દુકાનધારક દ્વારા રજૂઆત કરતા વાહન ચાલકો દ્વારા મગજમારી કરવામાં આવતી હોય તેવું દુકાનધારક મહેન્દ્રભાઈ જાદવ દ્વારા જણાવાયું હતું. વધુમાં જેઓ દ્વારા આ બાબતે લીંબડી પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરી હતી અને ત્યારે આ ભારે વાહનોના આ વિસ્તારમાં દિવસ દરમિયાનમાં આવે તેવી માંગ દુકાનદારોમાં ઉઠવા પામી છે અને તંત્ર દ્વારા આ બાબતે નિકાલ કરવામાં આવે તેવી વ્યાપારોની રજૂઆત જોવા મળી રહી છે. રિપોર્ટર કલ્પેશ પાડેર, સુરેન્દ્રનગર.